સૌરાષ્ટ્રનો ખેડૂત પ્રગતિશીલ ખેડૂત થઈ રહ્યો છે અને મોટાભાગના ખેડૂતો હવે મેન્યુફેક્ચરિંગ પોતાના વાડીએ કરે છે, પાકનું વેલ્યુ એડિશન કરી લાખો રૂપિયાની કમાણી કરે છે. ત્યારે આજે વધુ એક સફળ ખેડૂત સાથે કરીશું મુલાકાત.
મારું નામ કાળુભાઈ માસાભાઈ ઉમલ, કૃષ્ણા પ્રાકૃતિક ફાર્મ. મારા ફાર્મનું નામ કૃષ્ણા પ્રાકૃતિક ફાર્મ છે. છેલ્લા સાત વર્ષથી હું સુભાષ પાલેકર પ્રાકૃતિક ખેતી કરું છું. પછી અમે આ બે વર આ ગયા વર્ષથી અમે સરગવાનું, રચકાનું, જવના જુવારા, ઘઉંના જુવારાને અમે પાવડર પ્રોડક્ટ ચાલુ કરી છે કે આખું જે એને આખી સિસ્ટમથી એને વેચાણ કરીએ છીએ મૂલ્યવર્ધન કરીને.
હમ હમ બરોબર.
અને ચોમાસામાં અમે મગફળી કરીએ છીએ, શિયાળુ ઘઉં કરીએ છીએ, બંસી ઘઉં કરીએ છીએ, સોનામોતી ઘઉં કરીએ છીએ. પછી દેશી બાજરો આપણે જે કોશિયો દાણો જે જૂની પ્રદ છે એ અમે વાવેતર કરીએ છીએ.
કાળુભાઈ, તમે કેવા કેવા પ્રકારનો પાવડર તૈયાર કરો છો અને એનો શું કિલોનો ભાવ હોય છે એવી જે વાત કરો.
સરગવો છે એ બસો રૂપિયા કિલો જાય છે. પછી રચકો છે એ સો રૂપિયા છે. પછી જવના જુવારા અને ઘઉંના જુવારા એ ચારસો રૂપિયા કિલો વેચાણ થાય છે.
કાળુભાઈ, અહીંથી ક્યાં સુધી તમારે માર્કેટ છે, કઈ જગ્યાએ મોકલવામાં આવે છે?
આખા ભારતની અંદર અમે અત્યારે હોલસેલની અંદર આપીએ છીએ. પચીસ કિલોનું પેકિંગ કરી અને આખા ભારતની અંદર જાય છે અને ટ્રેડર્સો ત્યાંથી એક્સપોર્ટ પણ કરે છે.
બરોબર. તમે સુભાષ પાલેકરની ખેતી કરો છો તો જીવામૃત કઈ રીતે તમારી આખી સિસ્ટમ છે, કઈ રીતે છે?
હા, મારી પાસે સવા ત્રણસો વીઘા જમીન છે, એટલે નાના નાના પ્લાન્ટમાં મને પ્રોબ્લેમ થતો હતો. એટલે મેં આખી પચાસ હજાર લીટરની આખી સિસ્ટમ બનાવી છે કે પર ડે સાત હજાર પાંચસો લીટર મને લિક્વિડ તૈયાર મળે. એટલે એવા સાત ટાંકા બનાવે છે. સાત દિવસની અમારી સાયકલ છે, એટલે રોજ સાત હજાર પાંચસો લીટર અમને લિક્વિડ જીવામૃત તૈયાર મળે છે.
કેટલી ગાયો રાખો છો
નાની મોટી સત્યાવીસ ગાયો છે.
અને તમારી વાડીની અંદર કેટલા મજૂરો કામ કરતા છે?
મારી વાડીની અંદર પચાસ પંચાવન મજૂર કાયમી બારે મહિના કામ કરે છે.
આ છે લાઠી ગામના પ્રગતિશીલ ખેડૂત કાળુભાઈ. આ કાળુભાઈ વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. છેલ્લા સાત વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે અને હવે વેલ્યુ એડિશન કરી અને પાકનો યોગ્ય ભાવ મેળવ્યો છે. સૌરાષ્ટ્રની અંદર રજકાનું સૌ પ્રથમ પાવડર તૈયાર કરી અને વેચાણ કરનાર આ પ્રથમ વ્યક્તિ છે કે જેઓને વીસ કિલોનો ભાવ બે હજારથી ત્રણ હજાર રૂપિયા સુધી રજકાનો ભાવ મળી રહે છે, જ્યારે સરગવાનો ચાર હજાર રૂપિયા વીસ કિલોનો ભાવ મળી રહે છે અને સાથે જ ઘઉંના જુવારાનો ભાવ પણ યોગ્ય મળી રહે છે. ચારસો રૂપિયા કિલો ઘઉંના જુવારાનો પાવડર કરી અને વેચાણ કરવામાં આવે છે. બેંગ્લોર સુધી આ ખેડૂત પોતાનો બલ્ક એટલે કે ટન મોઢે માલ મોકલી રહ્યા છે અને લાખો રૂપિયાની કમાણી કરી છે.